ચાલો જો અમે કામ કરીને ફ્રી થઈ ગયા છીએ અને આરાધ્યા માટે જો અહીંયા જો અમે આવી ગયા છીએ હોસ્પિટલે હોસ્પિટલે આરાધ્યા માટે દવા લેવા. અહીંયા જો હોસ્પિટલ. ચાલો તો આપણે જો આરાધ્યાની દવા લઈને ઘરે આવી ગયા છીએ અને રસોઈ બનાવવા મૂકી. હા, કીર્તન જો ક્યાં ચડીને હાંડીએ ચડીને બેઠો છે. હેઠો ઉતારે. ચાલો તો જો અમે ગામડેથી નીકળી ગયા છીએ અને મસ્ત જો ભાદર ભરી છે. ચાલો તો અમે ઘરે પહોંચી ગયા છીએ, સાડા નવ થઈ ગયા છે અને ઘરે આવી ગયા છીએ. કીર્તન જો પિચકારીથી માંડ્યો છે રમવા, પણ સામે કોઈ રમવા વાળું અહીંયા છે નહીં શેરીમાં કોઈ. કા કીર્તન?
એકલો રમે.
તો નાઈ લ્યો, બીજું શું હોય. હાલો, કાંઈ રમવું નથી આપણે. એમ થાય તમને ટાઈટ ચડે. જો એક તો આરાધ્યા તો બેહી ગઈ છે, ટાઈટ વાય છે એમ કરીને ન રમવા ગઈ, પિચકારી લેવરાવી એટલું જ વળ્યું. કા આરાધ્યા, જા રમવા ભાઈ, આરે નથી જાવું, નથી રમવું? આરાધ્યાને તો રમવું નથી. અને આપણું જો અહીંયા કામ ચાલુ છે અત્યારમાં, સવાર સવારમાં આઠ વાગી ગયા છે અને આપણે જો મસ્ત ઉઠી ગયા છીએ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને. તો જો બજારમાં કોઈ નથી અત્યારમાં. તો કીર્તન એકલો એકલો પિચકારીથી રોડ પલાળે છે ખાલી, બાકી કોને હામો કોઈ હામાં કોઈ છે નહીં, એટલે કોને ઉડાડે?
આ નથી રમવી.
એ નહીં રમે, એ ટાઈટ વાય છે એટલે તું રેવા દે કરતા. હા, બા સામે ઓલો હોય તો બોલાવી લે, ઈ છે.
એ અત્યારમાં ન હોય.
એ હોય તો એ આવશે રમવા, જા.
એ કલરથી રમે, આનથી ન રમે.
બાકી તો કોઈ કલરથી ભાઈ કલરથી જ રમેલો, પાણીથી રમી લ્યો ને એને નાઈ લ્યો, હાલો એટલે પૂરું થઈ જાય. આપણે એમ થાય રમતા ન હોય એટલે તમને રમવા ન ગમે, તો એ રીતનું છે. તો ચાલો આપણે કામકાજ કરી લઈ. અને મોર્નિંગમાં જો બધા ઉઠી ગયા છે, મસ્ત સવાર થઈ ગઈ છે અને ગામડાની સવાર એટલે કઈ વાત જ ન પૂછાય, કેવી મસ્ત મોર્નિંગ થઈ ગઈ છે, સરસ. અને વાતાવરણ પણ મસ્ત છે અહીંયા જો. તો ચાલો હવે રમવું હોય તો રમ, ન કરો વયો અંદર. તો ચાલો આપણે કામ કરી લઈ કપડાનું ફિનિશ, પછી મળી. ચાલો જો અમે કામ કરીને ફ્રી થઈ ગયા છીએ અને આરાધ્યા માટે જો અહીંયા ચા બનાવી છે. આરાધ્યા ઠરી ગઈ છે, પી લે હાલ. અહીંયા જો આરાધ્યા આજે આરાધ્યાને મજા નથી, અત્યારમાં ઉલટી થઈ ગઈ છે, તો હવે દવા લેવા જવું પડશે. કાં આરાધ્યા? હે, આજ સવારની ઉઠી ત્યાં ઢીલી ઢીલી છે એટલે ઉલટી થઈ ત્યારે હરખું આવ્યું. હવે ચા ચા પી લે પછી દવા લઈ આવવી. અહીંયા જો ગામડાની મોજ લેશે બધા, જે જલસા છે હો. પણ તમારે બધાને તો રજા એટલે અમારે તો રજા જ ન મળે, તમારે રજા હોય એટલે પૂરું, આખો દિવસ હુવાનું. હે શું કરવું છે?
પી જાઉં
પી જવું છે એમ?
પી જાઉં તમે.
નથી પીવી? કેમ? પીવાનું મન હતું ને તારું? તો ચા પીવી ચા પીવી કરતી હતી, જો પણ ગરમ કરી દીધી તો પીધી નહીં. તો કઈ ખાવું છે આરાધ્યા? નાસ્તો કરવો છે કઈ? સેવ મમરા દઉં? હમ તો જો વાગી ગયા છે, દસ વાગવામાં આવ્યા છે અને આપણું કામકાજ જો અહીં બધું ફિનિશ થઈ ગયું છે. તો મોડા ઉઠ્યા પણ તોય તે કામ બધું વહેલા હાર પતી ગયું, કેમ કે નાનું એવું હોય એટલે કામ કરતા કાંઈ વાર ન લાગે, તો ફટાફટ ફિનિશ થઈ ગયું છે બધું. તો એ રીતનું છે. તો ચાલો હવે ઘડીક રહીને રસોઈની તૈયારી કરશું. તો શું રસોઈમાં બનાવવું એ વિચાર કરી લઈ, પછી કન્ટિન્યુ કરી પાછા મળી. જો અમે આવી ગયા છીએ હોસ્પિટલે હોસ્પિટલે આરાધ્યા માટે દવા લેવા. અહીંયા જો હોસ્પિટલ ક્લિનિકે. કાં આરાધ્યા? હે આરાધ્યા? આરાધ્યાને ઉલટી થાય છે તો કાલે એક્ઝામ છે તો દવા લઈ લઈ. તો એ રીતને છે. જો સાહેબ હવે ઉપર છે તો હમણાં આવે છે, તો આરાધ્યાને રિપેરિંગ કરી નાખવી, કાલે પેપર છે એટલે. કાં આરાધ્યા? ચાલો તો આપણે જો આરાધ્યાની દવા લઈને ઘરે આવી ગયા છીએ અને રસોઈ બનાવવા મૂકી દીધી છે. ત્યાં ફોન આવી ગયો કે મહેમાન આવે છે, તો આપણો પ્રોગ્રામ હતો નકર દાળ ઢોકળીનો બપોરનો, પણ હવે દાળ ઢોકળીનો કેન્સલ રહે. તો હવે તો મહેમાન આવે છે તો ચાલો બનાવશું જો દાળ ભાત શાક રોટલી ને શ્રીખંડ ને આજ તો જમાવટ બનાવ કરવાની છે. તો ગયા છે બે બાપ દીકરો બે શાકભાજી લેવા અને આપણે મૂકી દીધું છે અહીંયા કુકર. અને આરાધ્યાને જો મજા નથી, બીજી વાર ઉલટી થઈ ગઈ છે એટલે એની હાટું સોડા લેવા ગયા છે. તો એ રીતનું ચાલે છે ને આજે આરાધ્યા આજે જ બીમાર પડી ગઈ. કાં આરાધ્યા? વેફર ને સોડા લેવા ગયા છે તો દવા પીધી છે, તો હવે પેટમાં ટકે તો થોડુંક ખાય, તો એ રીતનું ચાલે છે. તો હવે રસોઈ બનાવી લઈ ફટાફટ. મહેમાન આવવાના છે પણ હજી નીકળે છે એટલે એ આવશે મોડા, એટલે એક વાગી જશે, એક ખવા એક ત્યાં રસોઈ બની જાય આપણી કમ્પ્લેટ. એટલે એ રીતનું ચાલે છે. તો ચાલો પછી કન્ટિન્યુ કરી પાછી કોણ આવે છે એ તમને બતાવી પછી. હા કીર્તન જો ક્યાં ચડીને હાંઠીએ ચડીને બેઠો છે, હેઠો ઉતારેલા
નીકળી ગયા? ઠીક, કચ્છમાં પોગી ગયા ને?
તને કહું.
ઠીક.
અને અમારે જો મહેમાન આવવાના હતા, મેં કીધું તું મહેમાન આવવાના હતા, તો મહેમાન જો આવીને ગયા છે.
ના રે ના, અમે તો હજી મોડેથી નીકળશું. હા.
બે હવા બે પૈયા ને આવીને જો હુઈ ગયા. એને ફોન આવી ગયો છે તો ફોન ચાલુ છે. અને અમારા આરાધ્યા બેન અંદર રૂમમાં સૂતા છે. તો જો એ રીતનું એન્જોય ચાલુ છે અને ગયા છે જસદણ.
ક્યારે નીકળ્યા?
તો હવે આવે પછી જોઈએ હવે ક્યાં જાય, વાડીએ જાય કે ક્યાં જાય, એ રીતનું છે ને.
અમે તો હજી પિયુષ ને ટાયર હેરાન કરતા નો આવ્યા હોત.
આરાધ્યા આલા કીર્તનભાઈ જો કીર્તન જો એના નખરા ચાલુ છે અહીંયા,
ટાયર હેરાન કરી દીધા, જો હજી ટાયરમાં જ છે. રજા છે ને આજ કઈ મળતા નથી ટાયર.
એ રીતનું છે. તો ચાલે છે. તો ચાલો હવે હમણાં બહાર જઈ પછી કન્ટિન્યુ કરી.
અરે અરે, તડકાની.
ચાલો તો જો અમે ગામડેથી નીકળી ગયા છીએ અને મસ્ત જો ભાદર ભરી છે. અત્યારે તો ઓછી થઈ ગઈ છે, પણ પાણી ભર્યું છે થોડુંક. નર્મદાનું હમણાં નથી છોડ્યું એટલે ઓછું છે, નકર તો જાતું હોય માથેથી. અને જો હવે જઈએ છીએ જસદણ, તો જસદણ આટો મારશું. અને આરાધ્યા જો પાછળ બેસી ગઈ છે. ક્યાં આરાધ્યા? હે આરાધ્યા તો આજ હારી નીંદર ખેંચી લીધી હો. ચાલો તો વચ્ચે ફોન આવી ગયો તો તો બંધ થઈ ગયું તું. તો હવે આટકોટ પહોંચી ગયા છીએ. તો આટકોટ થી જઈએ છીએ હવે જસદણ. તો વાડીએ તો જવાનું લેટ થઈ ગયું એટલે વાડીએ ન જ ગયા પછી, એટલે હવે જઈએ છીએ જસદણ. હે હા, અને કાંઈ અત્યારે પાછું ખાવા ચીજે કાંઈ હોય નહીં વાડીએ, અને તડકો બહુ જ હતો એટલે અમુકના આરાધ્યાને મજા નહોતી પાછી સવારની, જ્યાં ઉલટી થતી હતી એટલે પછી વાડીએ જવાનો પ્રોગ્રામ કર્યો કેન્સલ.
તડકો બહુ હતો, આવો વાડીએ જઈને હું તડકો કેવો હતો આજ?
એટલે જો હવે જઈએ છીએ જસદણ, તો જસદણ આટો મારી અને પછી પાછા આવશું આટકોટ. તો એ રીતનું છે બધું. આજ તો આખો દિવસ જો આમનામ કાઢ્યો ગામડે, એન્જોય કર્યો, જલસા કર્યા. તો એ રીતનું હતું આજ તો. તો ચાલો આગળ પાછા મળીએ. ચાલો તો અમે ઘરે પહોંચી ગયા છીએ, સાડા નવ થઈ ગયા છે અને ઘરે આવી ગયા છીએ. તો જો આરાધ્યાને દવા પાવાની હતી તો પાઈ દીધી છે. અને આરાધ્યાને ઊંઘ આવે છે ને હવે આરાધ્યા? હે તો જો આરાધ્યા થાકી ગઈ છે એટલે એને નીંદર આવે છે અને કાલ સવારમાં એને પેપર છે, તો આજે એને વહેલી સુવરાઈ દઈ. સાડા નવ તો થઈ ગયા છે એટલે સવારમાં વાંધો ન આવે એને ઉઠવામાં. તો એ રીતને ચાલે છે. તો આજના વિડીયોનો એન્ડ અમે અહીંયા જ કરીશું. તો બાય બાય.